ભરૂચના પહાજ ગામે 1 મેના રોજ 51,500ની લૂંટ થઈ હતી. વડોદરા અગ્રવાલ રોડ લાઇન કંપનીમાં મેનેજર તરીકે ફરજ બજાવતા સજાદ શેખ 1 મેની સવારે 50,000 રૂપિયા રોકડા લઈ વાગરા તાલુકાની ગેલ કંપની ખાતે ડ્રાઈવરોને પગાર ચૂકવવા જઈ રહ્યા હતા. તે વખતે પહાજથી ગેલ કંપની તરફ જવાના રસ્તે 3 બાઇકો પર આવેલા 7 લૂંટારાઓએ સજાદ શેખને મૂઢમાર માર્યો હતો અને રૂપિયા 50,000 રોકડા અને મોબાઈલ લૂંટી ફરાર થઈ ગયા હતા. જ્યારે ઇજાગ્રસ્ત સજાદ શેખને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
ગઈ તારીખ 1/5/2012ના રોજ સજ્જાદ હુસેન નામનો ઈસમ, જે ગેલ કંપનીમાં કોન્ટ્રાક્ટરોના વતી પૈસા ચૂકવવાનું કામ કરે છે, તે ભરૂચથી નીકળી અને પાંચ ગામે જતો હતો ગેલ કંપની પાસે. ત્યારે પાંચ ગામ નજીક 3 જેટલા મોટરસાઇકલવાળા 6 ઈસમોએ તેને માર મારી અને લગભગ 50,000 રૂપિયા જેટલા લૂંટી લીધેલા.
પોલીસે સજાદ શેખ અને પ્રત્યક્ષદર્શીઓ પાસેથી લૂંટારુઓ અંગેની માહિતી મેળવી હતી, જેના આધારે ભરૂચ પોલીસે 2 શખ્સોના સ્કેચ તૈયાર કર્યા હતા. પોલીસે તૈયાર કરેલા સ્કેચના આધારે અને બાતમીના આધારે આ બંને શખ્સો પહાજ ગામના રહેવાસી હોવાની જાણકારી મળી હતી. પોલીસે પહાજ ગામના ટેકરી ફળિયામાં રહેતા ઇસાક હારૂન અને તાજુદ્દીનની શંકાના આધારે ધરપકડ કરી હતી. ત્યારબાદ પોલીસે પૂછપરછમાં બંને શખ્સોએ પોતાનો ગુનો કબૂલી લીધો હતો.
આ આરોપીઓમાં હાલ એક વોન્ટેડ આરોપી જે સાજિદ અરબ કરીને છે, તે અગાઉ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં પકડાયેલો છે અને તેની પાસેથી હથિયાર પણ ઝઘડિયા પોલીસે જે તે સમયે રિકવર કરેલું. આ સિવાય ઝઘડિયા અને અંકલેશ્વર પોલીસ સ્ટેશનના લૂંટના ગુનાઓમાં પણ તે એરેસ્ટ થયેલો છે. આ સિવાય બીજો જે બુતુલ નામનો આરોપી છે તે પણ અંકલેશ્વરમાં ચેઇન સ્નેચિંગના ગુનામાં પકડાયેલો છે. બુતુલનું નામ બ્રિજભૂષણ પાંડે હોવાનું હાલ તપાસ દરમિયાન જાણવા મળેલું છે.
હાલ પોલીસે તેમના અન્ય સાગરીતોની વિગતો મેળવવા બંને શખ્સો માટે 5 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસને આશા છે કે આ રિમાન્ડ દરમિયાન બીજા ઘણા ગુનાઓના ભેદ ઉકેલાશે. Bharat Chudasama, VTV, Bharuch.